મહીસાગર જિલ્લાના બાલાસિનોર તાલુકાના એક શિક્ષક દંપતીએ એકસાથે પીએચડીની પદવી પ્રાપ્ત કરી હોવાનું સામે આવ્યું છે. જિલ્લાના બાલાસિનોર તાલુકાના ડુંગરીપુરા ગામના વતની અને વર્ષોથી શિક્ષણ જગત સાથે જોડાયેલા રાજકીય, સામાજિક આગેવાન દંપતી ડોક્ટર NR Chauhan તથા ડોક્ટર ઐશ્વર્યા કુંવરબા એકસાથે બંને એકબીજાનો સાથ આપી શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાંથી પીએચડીની પદવી પ્રાપ્ત કરી હતી. નવયુવાનો અને શૈક્ષણિક ક્ષેત્રે કારકિર્દી ઘડતર અંગે પ્રયત્નો કરનાર વિદ્યાર્થીઓ માટે તેમણે ઉત્તમ ઉદાહરણ પાડ્યું છે. તો ઉલ્લેખનીય છે કે ડોક્ટર નરેન્દ્રસિંહ રૂપસિંહ ચૌહાણે શિક્ષણ વિષયમાં તથા તેમની ધર્મપત્ની ડોક્ટર ઐશ્વર્યાબાએ સંસ્કૃત વિષયમાં નોકરીની સાથે સાથે અભ્યાસ કરીને શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટીમાંથી પીએચડીની પદવી પ્રાપ્ત કરી છે. તેમની આ સફળતા અને સરાહનીય કાર્યને શિક્ષણ જગત સાથે સંકળાયેલા તમામ લોકોએ ખૂબ બિરદાવી છે. સંદીપ દેવાસરી સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.